રાજ્ય સરકારના મંત્રી અને કોળી સમાજના નેતા એવા કુંવરજી બાવળીયા અને ચંદ્રવદન પીઠાવાળા વચ્ચે ચાલતા શીતયુદ્ધમાં હવે કાર્યકાળ ઇન્ચાર્જ મોટું નિવેદન આપ્યું છે અને તેઓએ કુંવરજી બાવળીયા સામે ચંદ્રવદન પીઠાવાળા પર પણ સમાજનો ગેરઉપયોગ કર્યો હોવાનો પણ આક્ષેપ કર્યા છે. અખિલ ભારતીય કોળી પટેલ સમાજમાં હાલ વિવાદનો મધપૂડો ઊભો થયો તેમ લાગી રહ્યું છે. અખિલ ભારતીય કોળી પટેલ સમાજના આગેવાન અને રાજ્ય સરકારના મંત્રી કુંવરજી બાવળિયાએ ગુજરાત પ્રદેશ પ્રમુખ પદેથી ચંદ્રવદન પીઠાવાળાને સમાજના લેટર પેડનો ગેરઉપયોગ કર્યો હોવાનું કહી હટાવ્યા છે. આ અંગે કાર્યકાળ ઇન્ચાર્જ અજીત પટેલે મોટું નિવેદન આપ્યું છે અને જણાવ્યું હતું કે કુંવરજી બાવળિયા હોય કે ચંદ્રવદન પીઠાવાલા, બંને સમાજનો ગેરઉપયોગ કર્યો છે. કુંવરજી બાવળિયાનો કાર્યકાળ પૂર્ણ થયો હોવા છતાં ખોટી રીતે સમાજના લેટર પેડનો તે પણ ઉપયોગ કરી રહ્યા છે.
અજીતભાઈ એન પટેલ, આમ કોન્ટ્રાક્ટર તરીકે વધારે ફેમસ અજીત કોન્ટ્રાક્ટર, અને એટલે વર્ષોથી હું વર્કિંગ પ્રેસિડેન્ટ તરીકે અખિલ ભારતીય કોળી સમાજમાં કામ કરું છું.
અજીતભાઈ, ચંદ્રવદનભાઈ પીઠાવાળાને તેમના હોદ્દા પરથી હટાવવામાં આવ્યા છે. તેવો એક આદેશ કુંવરજીભાઈ બાવળિયા દ્વારા કરવામાં આવ્યો છે. શું છે આખી વાત અને આપ જ્યારે વર્કિંગ પ્રેસિડેન્ટ છો ત્યારે આપનું શું માનવું છે?
પહેલી વાત તો એ છે કે કુંવરજીભાઈ અને ચંદ્રવદનભાઈ, ગુજરાતનું જે સમાજ સંગઠન છે, મારા આખા ઇન્ડિયાની અંદર અમે સૌથી આગળ છીએ સંગઠનની અંદર. હવે એ સંગઠનનો ઉપયોગ બંને જણા એકબીજાના જે કંઈ એ લોકોને મતભેદ હશે, મનભેદ હશે, જે હશે તે એમાં એ લોકોએ સમાજને કુંવરજીભાઈએ બી ઉપયોગ કર્યો છે અને ચંદ્રવદન પીઠાવાલાએ બી કર્યો છે, જે હરાહર મારી દ્રષ્ટિએ ખોટું છે, ખોટું કામ કરી રહેલા છે બંને જણા. આ કામ સમાજના સંગઠનને ખૂબ નુકસાન કરતા છે. સમાજ સંગઠન ઊભું કરવા માટે મેં મારી આખી જિંદગી બરબાદ કરી છે, જેના પર એ લોકો પાણી ફેરવી રહ્યા છે.
સાહેબ, આજે કુંવરજીભાઈએ જે રીતના લેટર લખીને રાજીનામું આપવાની વાત કરી, કેટલી યોગ્ય છે? કારણ કે એમનો કાર્યકાળ પદ પતી ગયા છતાં પણ એ ઉપયોગ કરે એક મંત્રી હોવા છતાં બી.
કુંવરજીભાઈ 10 જૂન પછી એમની કાર્યકર 3 વર્ષ પૂરા થઈ ગયા છે અને આખા ઇન્ડિયાની કાર્યકારિણીની બેઠક થઈ હતી 10 જૂને, અરે 10 જૂન કે સપ્ટેમ્બર, ઓગસ્ટ, હા ઓગસ્ટમાં.
8. હાજી.
તો એની અંદર વર્કિંગ આપણે એડહોક કમિટી અમે બનાવી હતી અને એ એડહોક કમિટીમાં આખો ચાર્જ અત્યારે સંભાળે છે અને વર્કિંગ પ્રેસિડેન્ટ તરીકે હું આખો સંભાળું છું. અમારું આખું જે બનાવ્યું છે કે કમિટીમાં કોણ છે એ બધું લિસ્ટ છે અહીંયા. એટલે કુંવરજીભાઈએ જે કંઈ આ પગલું ભર્યું છે એમને બરતરફ કરવાનું, એ 10 જૂન પછી 10 જૂન પછી એમને કોઈ પણ કામ કરવાનું રહેતું નથી, કોઈને મેમ્બરશીપ બી એ બનાવી શકતા નથી અને કોઈ મેમ્બર હોય એને એ કોઈને કાઢી બી શકતા નથી. એટલે અત્યારે આ જે કામ કર્યું છે એ એમના પાવરમાં છે જ નથી. અત્યારે એ પ્રેસિડેન્ટ તરીકે 10 જૂન પછી કાર્યરત નથી.
તો કેટલું યોગ્ય કહી શકાય? કારણ કે એક જવાબદાર મંત્રી છે છતાં પણ આ રીતનું સમાજમાં કાર્ય કરવું કેટલું યોગ્ય કહેવાય?
હવે સમાજના સંગઠનના ઉપર હકીકતના આ સંગઠનના જોરથી એમને મંત્રી બી બનાવવામાં આવ્યા, એમને કોંગ્રેસમાંથી બીજેપીમાં બી લેવામાં આવ્યા. હવે આટલું એમને માટે મંત્રી બનાવ્યા પછી એમણે સંતોષ માનવો જોઈતો હતો, એ એમને હજુ સંતોષ થયો નથી એવું લાગે છે. એટલે એમણે જે આ પગલું ભર્યું છે એ બરાબર નથી. એ સમાજને માટે બહુ જ નુકસાન કરતા છે, બહુ જ.
તો.
અને આખા હિન્દુસ્તાનમાંથી મારા પર બધા કાર્ય જે પ્રદેશ પ્રમુખો છે એ બધાના મારા પર ફોન આવે છે.
કુંવરજી બાવળીયા અને ચંદ્રવદન પીઠાવાલા વચ્ચેનું મતભેદ હાલ તો ચર્ચામાં છે, ત્યારે હવે સમાજની બેઠકમાં વધુ નિર્ણય લેવાશે તેમ અજીત પટેલે જણાવ્યું હતું. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.